હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઢોકળીનું શાક, પણ મેથીની ભાજીવાળી ઢોકળી બનાવીશું આપણે. સાદી ઢોકળીનું તો બનાવે જ છે બધા, પણ ભાજીની ભાજી નાખીને બનાવીશું. એના માટે પેન લઈ લીધું છે, એમાં પાણી એડ કરી દીધું છે અને તેલ અને મીઠું એડ કરી દઈશું. ઢોકળીનો લોટ બાફવો પડશે એના માટે, અને હળદર અને ચટણી એડ કરી દઈશું. ઘણા લોકો આમાં ખારો એડ કરે, પણ ખારો એડ કરવાથી લાલ પાણી થઈ જાય. એની કરતાં આપણે ખારો એડ નહીં કરવાનો, સોડા એડ નહીં કરવાનો, એમને તમે બનાવશો ને તો પણ સોફ્ટ જ બનશે. જોઈ શકો છો તમે, આપણે બાઉલ ભરીને ચણાનો લોટ લઈ લીધો હતો, એને હલાવી લઈશું, સરસથી મિક્સ કરી લેવાનું. તપેલી જ લેવાની, એટલે સાંકડું વાસણ તમે લો ને તો જલ્દી બફાઈ જાય અને તમને ફાવે પણ હલાવતા, એટલે સરસ છે ને લોટ બફાઈને અને સોફ્ટ થાય. પછી છે ને બે મિનિટ જ મૂકેલું છે ઢાંકીને, પણ તમે છે ને આપણે ઉતાર્યું ને ત્યારે શૂટ કરતાં ભૂલી ગયા હતા. પછી થાળી છે ને તેલવાળી કરેલી, એમાં તમારે લઈ લેવાનું, આવી રીતના પાથરી દેવાનું ઢોકળાની જેમ, કારણ કે બફાઈ ગયો એટલે થોડો કડક તો થઈ ગયો હોય લોટ. આ રીતના મસ્ત પાથરી દેવાનું. પછી આપણે કટ કરી લઈશું, થોડુંક ઠરી જાય ને પછી તમારે એને કટ કરી લેવાનું. જેમને એમ ફાવે કેવડા પીસ કરવા છે એ રીતના તમે પીસ કરી શકો છો. અમે નાના નાના કર્યા હતા, ઘણા લોકો બહુ મોટા પીસ કરે, એટલે બટકામાં આવી જાય ને નાના નાના પીસ કરવી તો આપણે એમ. એટલે જો નાના મીડિયમ પીસ કર્યા છે, એટલે જોઈ શકો છો તમે, બહુ મસ્ત સોફ્ટ બને અને છૂટી પણ ન પડે ઢોકળી. એટલે પેન લઈ લીધું છે, તેલ એડ કરી દીધું છે અને થોડાક દાણા રાઈના એડ કર્યા છે, થોડાક જ, અને થોડુંક જીરું એડ કર્યું છે અને કટ કરેલું લસણ એડ કરી નાખ્યું. સૂકું લસણ હોય ને કટ કરી નાખ્યું હતું. લાલ મરચાં એડ કરી દીધા છે અને હિંગ એડ કરી દીધી છે. પછી આપણે છાશ એડ કરીને તરત ઢાંકી દઈશું એટલે વઘાર ઉડી ન જાય. અને છાશ છે ને વધારે એડ કરવાની, જેટલી જોતી હોય એટલી એડ કરવાની. જો ખાટું ભાવતું હોય તો ખાટું બનાવવાનું, અમારે તો બહુ ખાટું ન ખાય, મીડિયમ ખાય, એટલે થોડુંક પાણી અને થોડુંક છાશ એ રીતના મિક્સ કરીને એડ કર્યું હતું. અને છાશ ફાટે નહીં ને એટલે હલાવવાની, થોડીક હલાવી રાખવાની તમારે સરસથી, એટલે છાશ ફાટે નહીં. જો પાણી પણ એડ કરી દીધું છે, કેમ કે એકલી છાશ લીધી હતી એટલે ખાટું લાગે. ચટણી એડ કરી દેવાની, મિક્સ કરી લઈને વધારે છાશ થોડીક ગરમ થઈ જાય પછી ફાટે નહીં તમે, પછી છે ને મિક્સ કરી દેવાની. લાલ મરચું પાવડર નાખીને મિક્સ કરી દેવાનું સરસથી. જો એકદમ સરસ ઉકળીને સરસ થઈ ગયું છે લાલ મસ્ત. એમાં બધી ઢોકળી આપણે એડ કરી દઈશું. ઢોકળી આપણે પાકી જ ગઈ હોય પણ તોય આપણે અંદર નાખીને તમારે છે ને ઉકળતું હોય ને એમાં નાખી દેવાનું, પછી તમારે ઢાંકીને અને સરસ ઉકળવા દેવાનું. શાક સરસ ઘટ થઈ જાય ને થોડુંક, એટલે ઢાંકી દઈશું આપણે થોડીક વાર. એમાં મસ્ત થઈ ગયું છે હવે, જો ઉકળી ગયું હતું સરસ. પણ ગેસ થાર નાખ્યો હતો ને એટલે ધુવાડા નીકળે નહીં આપણે, હું એમ કેમેરામાં આવી જાય નકર. ધાણા જીરું પાવડર ઉપરથી એડ કરી દીધો છે આપણે અને લીલા ધાણા એડ કરી દીધા છે. પછી આપણે છે ને મિક્સ કરીને અને પછી આપણે સર્વ કરી લઈશું. હવે જોઈ શકો છો મસ્ત બનીને રેડી થઈ ગયું છે ઢોકળીનું શાક. જો રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો જોઈ શકો છો તમે, જેને ભાવતું હોય એના માટે જોતા જ મોઢામાં પાણી આવી જાય એવું દાળ દાળ હું ઢોકળીનું શાક બનીને રેડી થઈ ગયું છે, મેથીની ભાજીવાળી ઢોકળી.